Nadkarni 21st Century Hospital Cancer Care Centre, Balitha, Vapi, જ્યાં ડોક્ટર અક્ષય નાડકર્ણી અને એમની એક્સપર્ટ ડોક્ટરની ટીમ દ્વારા કેન્સરની તમામ સારવાર ઉપલબ્ધ થશે. નાડકર્ણી ફાઉન્ડેશનના અને આયુષ્માન કાર્ડ તેમજ પીએમ જય યોજના હેઠળ કેન્સર દર્દીઓને આર્થિક રાહત આપવામાં આવશે.
વલસાડમાંથી વધુ એક ખુંખાર દીપડો પાંજરે પુરાયો. વલસાડમાં છેલ્લા 10 દિવસમાં ખુંખાર દીપડાઓએ ભારે દહેશત ઊભી કરી છે, જેમાં દીપડાએ લોકો પર જીવલેણ હુમલો કરવાના નોંધનીય બનાવો બન્યા છે, જેને લઈને વલસાડ વન વિભાગે જે જગ્યાએ દીપડા દેખાય છે ત્યાં ખેતરોમાં દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવવામાં આવ્યા છે, જેમાં અત્યાર સુધીમાં 2 ખૂંખાર દીપડા પાંજરે પુરાયા છે. આ સિવાય પણ વલસાડના ગ્રામ્ય વિસ્તારમાં દીપડા ફરતા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારે વલસાડના ચીચવાડા ગામેથી એક ખૂંખાર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. વલસાડના ધરમપુર રોડ પરના માર્ગ પર આવેલા મોટે ભાગેના ગામડાઓમાં હજુ પણ ખૂંખાર દીપડા ફરતા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે વલસાડના શહેરી વિસ્તાર નજીક આવેલા ચિંચવાડા ગામમાં છેલ્લા 2 દિવસથી દીપડો ફરતો હોવાનું ગ્રામજનો જોતા આ બાબતે વલસાડ વન વિભાગને જાણ કરી હતી અને જે જગ્યાએ દીપડો દેખાયો હતો ત્યાં દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું, જેમાં આજે વહેલી સવારે ખૂંખાર દીપડો પાંજરે પુરાયો હતો, જેને જોવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થયા હતા અને દીપડાને ચણવઈ ખાતે વન વિભાગની કચેરીએ લઈ જવામાં આવ્યો હતો.
લાઈટ પર દેખાય.